આમ તો એ દક્ષિણ ગુજરાતની રાજનીતિ હંમેશા ચર્ચામાં રહેતી હોય છે, કારણ કે ત્યાં એ વર્ચસ્વની લડાઈ એ વસાવા વર્સેસ વસાવાની હોય છે. પછી Chaitar Vasava મનસુખ વસાવા હોય, આ પહેલાં છોટું વસાવા હોય અને એ પછી બીજી બાજુ વલસાડની અંદર ધવલ પટેલ કે અનંત પટેલ હોય. હંમેશા એ દક્ષિણની અંદર એ વસાવા અને અનંત પટેલ, ધવલ પટેલ આ તમામ પોતાનું પ્રભુત્વ જમાવવા માટે ખૂબ જ મહેનત કરતા હોય છે કે પોતાની પાર્ટીનું, પોતાના પરિવારનું એ પ્રભુત્વ એ આદિવાસી વિસ્તારની અંદર પોતે જમાવી શકે. પરંતુ આ બધા વચ્ચે હવે એક મહત્વના સમાચાર અને રાજનીતિને લઈને ખૂબ જ ગરમાવો આવવાનો છે, કારણ કે ઘણા લાંબા સમયથી તે વિસ્તારનું પ્રતિનિધિત્વ કરી ચૂક્યા છે એવા વસાવા પરિવારના છોટુ વસાવાના પુત્ર Mahesh Vasava, જેઓ પહેલાં તો જેડીયુ સાથે હતા, બાદમાં બીટીપી પાર્ટી સાથે જોડાયા, બાદમાં બે હજાર ચોવીસમાં ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયા અને હવે તેઓ કોંગ્રેસ સાથે જોડાયા છે. અને કોંગ્રેસ સાથે જોડાતા જ તેમણે Chaitar Vasava ઉપર આકરા પ્રહારો કર્યા છે અને Chaitar Vasavaને આડે હાથ લેતા તેમણે શું નિવેદનો આપ્યા છે અને હવે Mahesh Vasavaના કોંગ્રેસમાં જોડાવાથી એ દક્ષિણની રાજનીતિમાં શું નવા વળાંકો આવવાના છે, આજે તેની જ આપણે ચર્ચા કરવી છે. Mahesh Vasava ડેડિયાપાડાના પૂર્વ ધારાસભ્ય અને દિગ્ગજ આદિવાસી નેતા એવા છોટુ વસાવાના પુત્ર. બહુ લાંબો સમય સુધી તે વિસ્તારનું તેમણે પ્રતિનિધિત્વ કર્યું છે. તે વિસ્તારની તમામ લડાતોમાં તે વસાવા પરિવારે, છોટુ વસાવા હોય કે તેમના પુત્ર Mahesh Vasava હોય, તમામે પોતાનું પૂરતું યોગદાન આપ્યું છે. Mahesh Vasavaનો જન્મ આમ તો એક ચળવળમાંથી જ થયો હતો. એ ભીલ વિસ્તારની અંદર એક ટાઈગર ભીલિસ્તાન નામની ચળવળ ચાલતી હતી, એને ચળવળમાંથી Mahesh Vasavaનો રાજકીય જન્મ થાય છે અને ત્યારબાદ તેઓ ડેડિયાપાડા વિસ્તારની અંદર ખૂબ લાંબા સમય માટે પ્રતિનિધિત્વ કરે છે. બે વખત ધારાસભ્ય પણ બને છે. પરંતુ ત્યારબાદ હવે Chaitar Vasava જ્યારથી ત્યાંના ધારાસભ્ય બન્યા છે ત્યારબાદ ક્યાંક ને ક્યાંક એ છોટુ વસાવા, Mahesh Vasavaનું વર્ચસ્વ ધીમું થતું હોય, ખતમ થતું હોય એવું નજરે આવતું હતું ને એના હિસાબે જ બે હજાર ચોવીસની અંદર Mahesh Vasava ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ જાય છે. પરંતુ થોડાક જ સમયની અંદર તેઓ ભારતીય જનતા પાર્ટીમાંથી રાજીનામું આપી દે છે. પછી એવું લાગતું હતું કે કદાચ હવે એ છોટુ વસાવા અને Mahesh Vasava એટલે કે વસાવા પરિવાર હવે રાજનીતિથી દૂર રહેવાનો છે. પરંતુ આ બધા વચ્ચે ગઈકાલે દાહોદની અંદર જ્યારે કોંગ્રેસની જનાક્રોશ યાત્રાની મધ્ય ગુજરાતનો જે પડાવ હતો એનું સમાપન હતું, દાહોદના કંબોઈ ખાતે કોંગ્રેસના દિગ્ગજ નેતાઓ હાજર હતા અને નેતાઓની હાજરીમાં જ ડેડિયાપાડાના પૂર્વ ધારાસભ્ય Mahesh Vasava એ કોંગ્રેસમાં જોડાય છે. Amit Chavda ગુજરાત પ્રદેશ કોંગ્રેસના પ્રમુખ અને મુકુલ વાસનિકના હાથે તેઓ કોંગ્રેસમાં જોડાય છે અને તેઓ કોંગ્રેસમાં જોડાયા બાદ Chaitar Vasava સામે લાલ ઘૂમ જોવા મળે છે અને Chaitar Vasava ઉપર આકરા પ્રહારો કરે છે, કારણ કે ડેડિયાપાડા વિસ્તારની અંદર એ Mahesh Vasava, છોટુ વસાવાના પરિવારનું લાંબા સમયથી પ્રભુત્વ હતું અને હવે જ્યાં Chaitar Vasava પોતાનું પ્રભુત્વ બનાવી રહ્યા છે, આ બધા વચ્ચે Mahesh Vasavaએ Chaitar Vasava ઉપર શું આરોપો લગાવ્યા અને શું Chaitar Vasavaને લઈને મોટું નિવેદન આપ્યું, આવો પહેલા આપણે એ સાંભળીએ.
બીજું, સાથે સાથે અત્યારે આ ભારતીય જનતા પાર્ટી ભાજપ આદિવાસી વિસ્તારમાં એક પ્રાણીને લાવ્યા છે. દિલ્હીથી આવેલા ઠગ લોકોનો એક એજન્ડા અહીં ગાડી બન્યો છે ગુજરાત જોડો યાત્રા કરવા માટે. એ ગુજરાત જોડો યાત્રા નથી, આદિવાસી તોડો યાત્રા કરે છે એ માણસ. કેમ કે એને આપણે સબક શીખવવો પડશે. એનું કારણ છે કે પણ ભાજપનું પ્યાદું જ છે, બે ટીમ છે, એ આરએસએસની પેદાઈશ છે. અરવિંદ કેજરીવાલને આ અન્ના હજારે અને આ ભાજપે જ પેદા કર્યા છે. આ એના જ દીકરા છે, ભાજપના જ દીકરા છે. એટલે એવા લોકોને ઓળખી લેજો. એનું કારણ છે કે આવા માણસોને હાથા બનાવી આપણે જ્યારે જંગલ કાપવાનું હોય તો આપણે લાકડીનો હાથો જોઈએ તો જંગલ કાપી શકીએ. માટે આ વિસ્તારમાં એક હાથો બનાવ્યો છે આદિવાસી વિસ્તારમાં, જેણે આ વિસ્તારની અંદર આ બાજુથી તે બાજુ દોડવાનું કામ કર્યું, પણ એ શું કંઈ ઉગવાનું નથી. સાહેબ, હું ડેડિયાપાડામાં બાવીસ વર્ષ લડ્યો છું. હું બે વખત ધારાસભ્ય બન્યા છે. એ આજે જ્યાંથી ધારાસભ્ય છે ને, એમની એક પણ સીટ ત્યાં ગાડી તાલુકા જિલ્લામાં પણ નહીં આવવા દઈએ ને આવનારી વિધાનસભા પણ અમે એમને ત્યાં હરાવી દઈશું. અને આ ભરૂચની અંદરથી જ્યારે ભજુર ભરૂચની ભૌગોલિક પરિસ્થિતિ છે, આદિવાસી, મુસ્લિમ, ઓબીસી અને એસસી આ મોટી વસ્તી છે. આવનારા સમયની અંદર તાલુકા અને જિલ્લા પંચાયતો અમે નર્મદા અને ભરૂચ જિલ્લામાંથી ઊભી કરીશું અને આખા ગુજરાતની અંદર અમે ફરીથી આ કોંગ્રેસને ઊભી કરશું. જેવી રીતે એકત્રીસ જિલ્લા પંચાયતો આગળ હતી, એવી રીતે જિલ્લા પંચાયતો અને નગરપાલિકાઓમાં બહુમતી આવવાની છે. એ દિવસે અમને ગરીબોનો રાજ આવશે. આ ગરીબો માટે જળ, જમીન, જંગલ માટે લડશું. ને ખાસ કરીને ઉમરગામથી અંબાજી સુધી આ વિસ્તારમાં સિંચાઈનું પાણી નથી. આ એકાએક ખેતરમાં અમે સિંચાઈ માટે પાણી લાવીશું. અમારા વિસ્તારમાં પણ અમે શેરડી, કપાસ, તુવેરો બધું કાયમ માટેનું અમારું અનાજ પાકે એવી વ્યવસ્થા આ કોંગ્રેસ સરકાર કરે છે. અને આ વિસ્તારની અંદર જેણે ખનીજો ચોરવાનું કામ કર્યું, જિજ્ઞેશભાઈએ કીધું કે મોટા લોકોના બંગલા શહેરોમાં બને છે, મારો આદિવાસી સમાજ ત્યાં મજૂરીએ જાય છે. કેમ કે આ વિસ્તારમાંથી જે બંગલાઓ બને છે એનું મટીરિયલ આ વિસ્તારમાંથી જ નીકળે છે. પથ્થરો, રેતી, પાણી અને કારીગરો પણ આપણા જ લોકો છે, મજૂરો પણ આપણા જ લોકો છે. છતાં બી આજે બંગલા એ લોકોના બન્યા છે. ને આજે આદિવાસી વિસ્તારના ગામડાઓની અંદર જો કેમ બધાના ઝૂંપડા જ છે ને, આટલું મોટું જંગલ હતું, એ જંગલ ક્યાં જતું રહ્યું? એટલે આવનારા સમયની અંદર આ સમાજની લડત લડવા માટે અમે ભેગા થયા છે. આવનારા સમયમાં અમે ખૂબ અમારી સાથે કોંગ્રેસ આદિવાસી અધ્યક્ષ તરીકે રાજુભાઈ પારગી ગુજરાત અને સાથે સાથે અમારા ધારાસભ્ય આનંદભાઈ, જિજ્ઞેશભાઈ, સાથે અમારા અમે બધા એવો નિર્ણય કર્યો છે કે ઉમરગામથી અંબાજી સુધી અમને પૂરું માર્ગદર્શન અમિતભાઈ ચાવડા સાહેબ અને મુકુલ વાસનિકજી અને સાથી અમારા પ્રભારી, નામ તો હવે પેલવેલા છે એટલે બધું ખ્યાલ નથી, પણ અમે ચોક્કસ આ લડાઈ લડ્યા છે. તો મારા આદિવાસી ભાઈઓ બહેનોને આવનારી તાલુકા જિલ્લા પંચાયતો છે એની અંદર જબરજસ્ત વોટિંગ કરી અને આ કોંગ્રેસને આપણે ઉપર લઈ જઈશું. અને આપણા રાહુલ ગાંધી જે યુવા છે, એટલે મારા યુવાનોને પણ કહેવું છે કે એમણે જે લડાઈ છેડી છે, આરએસએસની સામે લડાઈ છેડી છે, એટલે એને આપણે પૂરો સપોર્ટ કરવાનો છે. બાકીની લડાઈઓ તો આપણે લડતા જ લઈ જઈશું. મણિપુરની અંદર જેવી રીતે ત્યાં ગાડી આદિવાસી સમાજ લડ્યો છે, એવી રીતે ગુજરાતમાં, મહારાષ્ટ્રમાં, મધ્યપ્રદેશમાં અને રાજસ્થાનમાં આપણે લડીશું. તો આવનારા સમયમાં જળ, જમીન, જંગલ માટે આપણે લડીશું. તો સૌ બધા ભાઈઓ બહેનો, આગેવાનો, યુવાનો, સ્ટેજ પર મંચસ્થ સૌનો ખૂબ ખૂબ આભાર માનું છું અને મારું મંતવ્ય હું પૂરું કરું છું.
Mahesh Vasavaએ કહ્યું કે હવે સમય આવી ગયો છે, અમે લડત લડવા માટે તૈયાર છીએ. આદિવાસી વિસ્તારમાં ભાજપ એક પ્રાણી લાવ્યા છે અને માણસ આદિવાસી તોડો યાત્રા કરી રહ્યો છે. એ દિલ્હીની પાર્ટીને ભાજપે જ પેદા કરી છે. આદિવાસી વિસ્તારની અંદર આદિવાસીઓને તોડવાનું કામ એ Chaitar Vasavaએ કર્યું છે. ડેડિયાપાડાની એક પણ સીટી તેમના હાથમાં નહીં આવવા દઈએ, આખા ગુજરાતની અંદર અમે કોંગ્રેસને ઊભી કરીશું તેવું નિવેદન પણ આપ્યું છે. એટલે કે તેઓએ Chaitar Vasavaને એમ કહ્યું કે આ બધા ભાજપના જ દીકરા છે, કારણ કે દિલ્હીની અંદર અરવિંદ કેજરીવાલને અન્ના હજારે અને આરએસએસ અને ભાજપે જ મોટી કરી છે અને આ બધા અરવિંદ કેજરીવાલ એ Chaitar Vasava એ બધા ભાજપના જ દીકરાઓ છે. અને જે આવનારી સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓ છે કે આવનારી વિધાનસભાની બે હજાર સત્યાવીસની ચૂંટણીઓ છે તેમાં ભરૂચ, નર્મદા અને આસપાસનો જે પણ આદિવાસી વિસ્તાર છે ત્યાં ક્યાંય પણ Chaitar Vasava કે ભારતીય જનતા પાર્ટીનો દબદબો નહીં જોવા મળે. ત્યાં કોંગ્રેસને અમે આખા ગુજરાતની અંદર ઊભી કરવાના છીએ. અને તેને લઈને જ હવે એવું કહેવાય છે કે કોંગ્રેસની અંદર એક દક્ષિણ ગુજરાતની અંદર કોઈ એવા મજબૂત નેતા નહોતા. અનંત પટેલ એક જ એવા લડાયક ધારાસભ્ય તરીકે ત્યાં લડતા આવતા હતા. આ સિવાય દિગ્ગજ નેતા અહેમદ પટેલના પુત્ર ફૈઝલ પટેલ પણ ક્યાંક ને ક્યાંક કોંગ્રેસથી નારાજ હતા. એટલે દક્ષિણમાં કોંગ્રેસને જો પ્રભુત્વ જમાવવું હોય તો કોઈ મજબૂત નેતા, આદિવાસી વિસ્તારમાં લાંબા સમયથી પ્રતિનિધિત્વ કરતા નેતા, લાંબા સમયથી તેમનું પ્રભુત્વ હોય તેવા નેતાની કોંગ્રેસને જરૂર હતી. અને આ બધા વચ્ચે તેમણે હવે જ્યારે Mahesh Vasavaને કોંગ્રેસની અંદર જોઈન કર્યા છે ત્યારે હવે એવું લાગી રહ્યું છે કે ક્યાંક ને ક્યાંક દક્ષિણ ગુજરાતમાં હવે ત્રીજો પડાવ શરૂ થવાનો છે જન આક્રોશ યાત્રાનો. અને આ પહેલાં જ તેઓએ Mahesh Vasava ને કોંગ્રેસની અંદર જોડી દીધા છે. એટલે દક્ષિણ ગુજરાતની અંદર આવનારી જન આક્રોશ યાત્રાની તમામ જવાબદારી પણ કદાચ Mahesh Vasava ના શિરે જશે અને આવનારી સ્થાનિક સ્વરાજની ચૂંટણી હોય કે પછી બે હજાર સત્યાવીસની વિધાનસભાની ચૂંટણી હોય, આ તમામ ચૂંટણીઓનો દારોમદાર પણ ક્યાંક ને ક્યાંક એ Mahesh Vasava ઉપર રહેશે એવું અત્યારે લાગી રહ્યું છે. પરંતુ હવે જોવાનું એ રહેશે કે Mahesh Vasava જ્યારે ફરી એક વખત એ એક્ટિવ થયા છે ત્યારે એક બાજુ મનસુખ વસાવા, બીજી બાજુ Chaitar Vasava અને હવે કોંગ્રેસમાંથી Mahesh Vasava, આ ત્રિપાખિયા જંગની અંદર એ દક્ષિણ વિસ્તારની અંદર, એ આદિવાસી વિસ્તારમાં કયા નેતાનું સૌથી વધુ પ્રભુત્વ જામશે, કયા નેતા પોતાની પાર્ટીને વિજય અપાવશે, એ તો હવે જ્યારે ચૂંટણીઓનો પરિણામ આવશે ત્યારે જ ખબર પડશે. પરંતુ તમને ખબર હોય તો મારા કોમેન્ટ બોક્સમાં અચૂકથી જણાવજો કે આ ત્રણેય નેતામાંથી કયા નેતાનું પ્રભુત્વ સૌથી વધુ આદિવાસી વિસ્તારમાં રહેલું છે. બાકી જોતા રહો Newz Room Gujarat, ગુજરાતનો ગર્જનાદ. નમસ્કાર.